Mansukh Vasava પર પ્રહાર. સાંસદ મનસુખ વસાવાને રિટાયર્ડ થવાની સલાહ આપી. તબિયત સારી રહેતી નથી તો રિટાયર્ડ થવું જોઈએ, ચૈતર વસાવાએ આપ્યું છે નિવેદન. તબિયતને કારણે મનસુખ દાદાએ રાજીનામું પણ આપ્યું હતું. તબિયત સારી નથી રહેતી, ચૂંટણીમાં અલવિદા કહી દેજો, આ પ્રકારનું નિવેદન આપ્યું છે. આપના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ સ્વાભિમાન યાત્રા સમયે સાંસદ મનસુખ વસાવા પર પ્રહાર કર્યા, જેમાં ચૈતર વસાવાએ લોકોને પણ કહ્યું કે હવે દાદાની તબિયત નથી સારી રહેતી એટલે ચૂંટણીમાં તેમને રિટાયર્ડ કરાવી દેજો, કારણ કે હવે પરિવર્તનની જરૂર છે.
દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદો હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે. ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે. તો લોકોમાં એક કરંટ છે, જુવાળ છે, પરિવર્તન લાવવાનો છે. લોકો કંટાળેલા છે, મોંઘવારી એટલી વધી ગયેલી છે, જે લોકોની જમીનો ગઈ છે જીઆઈડીસીઓમાં, એમને ત્યાં નોકરીઓ નથી મળતી. જે લોકોની નેશનલ હાઈવેમાં જમીનો ગઈ, નહેરોમાં જમીનો ગઈ, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, રેલવેમાં જમીનો ગઈ, એનું યોગ્ય વળતર નથી મળ્યું. ત્યારે આ જે ભ્રમ ફેલાવાની, ભય ફેલાવાની અને જે ભ્રષ્ટાચારથી આખી સરકાર ચાલે છે, ત્યારે લોકો આ વખતે પરિવર્તન ઈચ્છે છે.
અને હવે.